બોટાદ જીલ્લાના ગઢડા પંથકમાં વાડી ખેતરના પાણીના બોર ઉભરાયા. ભારે વરસાદને પગલે પંથકની ધરા તૃપ્ત થતા બોરિંગ ઉભરાયા. સમગ્ર વિસ્તારમાં સારા વરસાદથી ધરતીમાં પાણીનો પૂરતો સંગ્રહ થયો. હવે બોરિંગમાંથી આપોઆપ છલકાઈ રહ્યા છે ભૂતળના પાણી. લીંબડિયા ગામે અનેક બોરમાં આપોઆપ પાણી નીકળતું હોવા જોવા મળી રહ્યું છે. ગામના અનેક બોરમાંથી પાણી ઉભરાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. લીંબડિયા ગામે અનેક બોરમાં આપોઆપ પાણી નીકળતું જોવા મળી રહ્યું છે. ગામના અનેક બોરમાંથી પાણી ઉભરાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. બોટાદ જિલ્લાના ગઢડા પંથકમાં વાડી ખેતરના પાણી ઉભરાતા જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને પગલે પંથકની ધરા તૃપ્ત થતા આ ઘટના બની છે. સમગ્ર વિસ્તારમાં સારા વરસાદથી ધરતીમાં પણ પાણીનો સારો સંગ્રહ થયો છે અને હવે બોરિંગમાંથી આપોઆપ છલકાઈ રહ્યા છે ભૂતળના પાણી. લીંબડિયા ગામે અનેક બોરમાં આપોઆપ પાણી નીકળતું હોવાનું મળ્યું છે અને ગામના અનેક બોરમાંથી પાણી ઉભરાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.